નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી અ, સંતાનની પ્રાપ્તિ થાય છે. આજે આપણે જોવા જઈએ તો ઘણી બધી સમસ્યાઓ આવી દિન પ્રતિદિન વધી રહી છે. તો એ સમસ્યાના કારણો શું છે? તો કે હવા, પાણી અને ખોરાક પહેલાંના જેવા રહ્યા નથી અને એના કારણે નિઃસંતાન દંપતીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જ જાય છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે એમને આ આટલું સુંદર પરિણામ મળ્યું કેવી રીતના. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ઉમેશ.
ઉમેશભાઈ, પૂરું નામ?
ઉમેશભાઈ ગોવિંદભાઈ કોકણી,
ઓકે, અને તમારું ગામ?
ધાંગધર, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી,
ધાંગધર, એટલે હા, ઓકે. અને હાલમાં અત્યારે તમે ક્યાં રહો છો?
સેલવાસ,
સેલવાસમાં. એ કયા એરિયામાં?
એ દાદરા નગર હવેલી
હા, આ ગામ કયું?
કે વાસોણા
વાસોણા, એટલે લાયન સફારીના નજીકના એરિયા, બરાબર ને?
નજીક. હા
તમારા ગામમાં જ આવેલું લાયન સફારી?
હા, અમારા ગામ.
ઓકે. હા, તો તમારું નામ શું છે?
Kamu Umesh Konkani.
કમુ ઉમેશભાઈ કોકણી.
હમ.
અને આ તમારું પિયર છે, બરાબર ને?
હમ.
અને તમારા ધર્મપત્ની. ઓકે, તો તમે એ જણાવો કે તમને આ સંતાન પ્રાપ્તિ જે અત્યારે થઈ એ કેટલા લગ્નના કેટલા વર્ષ પછી થઈ?
સાડા પાંચ વર્ષ પછી.
સાડા પાંચ વર્ષ પછી.
હા,
ઓકે, તો સાડા પાંચ વર્ષ થઈ ગયા અને સંતાન હતું નહીં.
હા,
આમ લગ્ન કયા વર્ષે થયો હતો તમારો?
બે હજાર અઢાર.
બે હજાર અઢાર.
હા,
અને અત્યારે ચાલે છે બે હજાર અને ચોવીસ.
ચોવીસ.
મતલબ ગયા વર્ષે તમે આ પ્રોડક્ટ સ્ટાર્ટ કરેલી, બરાબર ને?
હા,
અને અત્યારે હાલમાં બાળક પણ છે.
બાળક
આપણે એ બાળક પણ જોશું કે બાળક મતલબ છોકરો કે છોકરી આવી?
છોકરો.
છોકરો છે, બરાબર. મતલબ કે સાડા પાંચ વર્ષ પછી તમારે ત્યાં આજે એક ખુશીના દિવસ આવી ગયા, બરાબર ને? મને એ જણાવો કે સાડા પાંચ વર્ષ દરમિયાન જ્યારે સંતાન નહોતું તો એ સમયે તમે કોઈ ટ્રીટમેન્ટ કરેલી ખરી?
હા, કરેલું.
ક્યાં ક્યાં કરેલી?
સો બે વર્ષ તો અમે એમ જ રહ્યા.
અચ્છા,
પછી ત્રીજા વર્ષેથી સિવિલમાં સિવિલમાં બતાવી.
હા
પછી આમ તેમ ડાયણ લોકોએ દેશી દવા આપેલી.
હા,
પછી એના પેટમાં ગાંઠ હતી, આમ તેમ ચોળાવા લઈ જતા હતા.
અચ્છા,
પછી અહીંયા મસાટમાં એક ક્લિનિક છે, એના બતાવતો હતા.
હમ,
તો દર મહિને ત્રણ ચાર મહિને સોનોગ્રાફી કરીએ ને પંદર પંદર દિવસની દવા, આયુર્વેદિક દવા આપતી હતી.
હા હા,
એ દવા ચાલુ રહી.
અચ્છા
પછી એણે અચાનક કીધું કે સેલવાસમાં ડેન્ટલ ક્લિનિક કરીને એક હોસ્પિટલ છે, હા, જે સિવિલ આ વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલનો મેડમ છે એની.
અચ્છા, ઓકે, હમ
તો એની પાસે અમે સોનોગ્રાફી કરાવી અને બતાવી, તો એણે બધા રિપોર્ટ જોયા તો એ ડાયરેક્ટ એમઆરઆઈ પર આવી ગઈ.
હમ,
એણે કીધું કે તમે સિવિલમાં જાઓ, એમઆરઆઈ કરો ને પછી હું આગળનું ડિસિઝન છે પછી હું તમને કહેવા. પછી એ ડાયરેક્ટ એમઆરઆઈ પર આવી. તો અમે પછી પાછા મોસાટ આવ્યા, પેલી ડૉક્ટરને વાત કરી કે પેલી મેડમ તો એમઆરઆઈ પર જ જાય છે. તો અમે વિચાર કરતા હતા, પેલી મેડમે કીધું કે હું તમને બોમ્બેથી દવા મંગાવી આપીશ. તો એણે, હા, એણે અમને મહિને સાત આઠ મહિને મહિના સુધી બોમ્બેથી દવા મંગાવેલી, પ્યોર આયુર્વેદિક.
અચ્છા, અચ્છા.
હા, ગાંઠ ગાંઠ પીગળાવવા માટે.
અચ્છા.
હા, એટલે ગાંઠ હતી તેના લીધે પ્રેગ્નન્સી રહેતી નહોતી.
એટલે ગર્ભાશયમાં ગાંઠ હતી?
હા, ગર્ભાશયમાં.
એટલે શેની ગાંઠ હતી એવું કંઈ કીધું?
પાણી પાણીની ગાંઠ.
પાણીની ગાંઠ હતી અને એના કારણે ગર્ભ રહેતો નહોતો અને એની દવા ચાલતી હતી.
હા, પાણીની ગાંઠ નહોતો. હા, ચાલતી હતી તો આઠેક મહિના સુધી.
બરાબર. અને એ કેટલા મહિના સુધી તમે કરી ટ્રીટમેન્ટ? આઠ મહિના.
હા,
તમને ખબર કેવી રીતના પડી? જ્યારે સોનોગ્રાફી કરી ત્યારે ખબર પડી.
સોનોગ્રાફી કરી ત્યારે. હા, પછી
બરાબર છે. અને એ હિસાબે ટ્રીટમેન્ટ આઠ મહિના સુધી ચાલતી જ હતી.
ચાલતી હતી. હા, દર દર મહિનામાં એક સોનોગ્રાફી ને આઠ, હા, આઠ સાત આઠ હજારની દવા એના માટે ચાલતી હતી.
ઓકે, પછી? અને અચ્છા. ઓકે.
મારે તો મેં તો કશું ચેકઅપ નહોતું કર્યું, ખાલી એની જ પૂરતી દવા વાઈફ માટે.
ઓકે.
પછી ત્યાં પણ અમે રિપોર્ટ કરતા ગયા, સારું થતું હતું પણ એમ એકદમ નોર્મલ રીતે.
અચ્છા.
પછી વિચાર કરવા લાગ્યા, હવે દવા તો કરતા છે,
કેટલો ખર્ચો કર્યો હશે?
થઈ ગયેલા તે સિત્તેર એંસી હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે.
મતલબ એક મહિનામાં આઠ હજારનો ખર્ચો હોય તો આઠું અઠ્યા ચોસઠ, એટલે ચોસઠ હજારનો ખર્ચો ખર્ચો તો આઠ જ મહિનામાં થઈ ગયો હશે.
હા, ખર્ચો. હા, ચોસઠ. આઠ જ મહિના મને આગળ ત્રણ ચાર મહિના એને આગળ કરેલી તે અલગ.
બરાબર. અચ્છા, તે કેટલો ખર્ચો કરેલો છે?
એટલે મહિનામાં બે વાર બોલાવે, પંદર દિવસની દવા, એટલે બે અઢી બે.
હા. અચ્છા, મતલબ સિત્તેર હજારના આસપાસ તમારો ખર્ચો ઓલરેડી થઈ ગયેલો.
હા હા, ખર્ચો થઈ. હા
બરાબર. અને બીજી આયુર્વેદિક બીજી કોઈ વૈદની દવા કે એવું કંઈ કરાવ્યું ખરું?
હા, વેદ વેદની એક બે જગ્યાએ ડાયણે કરેલી.
અચ્છા, બીજું નહીં, કોઈ ભગત ભુવાનું કંઈ નહીં?
હા, પછી નહીં ના, ભગત ભગત.
ઓકે. તો મતલબ આ રીતના તમે સમય નીકળતો ગયો અને સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળવું જોઈએ મળતું નહોતું, તો મનમાં વિચાર કેવા આવતા તમને?
હા, બહુ ખરાબ ફિલિંગ થાય. જ્યારે દવા કરીએ, આટલે બોમ્બે સુધીની દવા આપતા હતા અને રિઝલ્ટ કંઈ ન મળે તો પછી મનમાં બહુ દુઃખ થાય. ને કોઈ વખતે ડૉક્ટર એવા કહે કે એમઆરઆઈ કરીએ, ને એમઆરઆઈ કરવાની વાત એટલે પછી બહુ મેં એમને નહીં કહી શકું, એ મને નહીં કહી શકે, પોતપોતાની રીતે પોતપોતાના આંખમાં આંસુ આવી જાય એવી પરિસ્થિતિ થતી હતી.
અચ્છા. હમ. બરાબર છે. અને મતલબ કે આવું બધું કર્યા પછી પણ રિઝલ્ટ કંઈ મળ્યું નહીં.
મળ્યું નહીં.
તો હાલમાં તો તમારે ત્યાં બાળક છે અને છોકરો છે એવું તમે કીધું.
હા
નામકરણ થઈ ગયું?
હા, થઈ ગયું.
શું નામ રાખ્યું?
અર્શ.
અર્શ.
હા,
ઓકે. તો એ હોય તો બતાવો બાળક. હવે મને જણાવો કે અત્યારે જે આપણે ત્યાં કયા દિવસે જન્મ થયો એમનો, મતલબ કયા?
પચીસ સાત બે હજાર ચોવીસ.
પચીસ સાત બે હજાર ચોવીસ.
ચોવીસ.
અને આજે આપણે વિડીયો શૂટિંગ શૂટિંગ કરીએ છીએ, આજે ઓગણીસ તારીખ છે, ઓગણીસ સપ્ટેમ્બર, બરાબર ને?
હા, છે હા,
કાલે વીસ તારીખ થઈ જશે, એટલે હજી મતલબ છ દિવસ બાકી છે બે મહિના પૂરા થવામાં, બરાબર ને?
બે મહિના પૂરા થવાના. હા હા,
તો આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, આ બાળક છે અને એકદમ તંદુરસ્ત છે.
તો મને એ જણાવો કે આજે અત્યારે જે તમારે ત્યાં બાળક છે, બે માસ થઈ ગયા, તો આ રિઝલ્ટ આવ્યું કેવી રીતના?
NETSURF કંપનીની પ્રોડક્ટ યુઝ કરી,
અચ્છા, કઈ કઈ યુઝ કરી? જે અત્યારે અહીંયા જે આપણે ટેબલ પર રાખી છે, એક તો આપણે આજે વેનીલા ફ્લેવરમાં જે પાવડર છે, પછી આ બહેનો માટે જે પાવડર છે સ્પેશિયલ નેચરામોર ફોર વુમન, આ NETSURF કંપનીની પ્રોડક્ટ છે. એની સાથે સાથે બીજું શું શું ઉપયોગ કર્યું? Easy detox, okay, woman wellness, nutri liver,
easy detox, woman wellness, nutri liver ને મેન વેલનેસ ને ઇઝી ડિટોક્સ.
ઓકે, આટલી વસ્તુ તમે વાપરી, બરાબર? તો સૌપ્રથમ એ જણાવો કે આ વસ્તુ મળી ક્યાંથી?
એ હું ઘણા ટાઈમથી નેટસર્ફના વિડીયો જોયા કરતો હતો.
અચ્છા,
પછી મેં યુટ્યુબ પર જોયા જોયા વિચાર આમ તેમ દવા કરીને વિચાર વિચાર કરવા લાગ્યો કે હવે એકવાર એકવાર મંગાવી જ લેમ, જે થાય તે હવે છેલ્લો રસ્તો છે દવાખાનામાં છે.
હા, અચ્છા, મતલબ તમે નેટસર્ફના વિડીયો જોતા હતા.
હા,
કેટલા સમયથી જોતા હતા?
એ મેં બે અઢી વર્ષથી જોયા કરતો, પણ મંગાવો.
ઓહો હો હો, મતલબ ક્યાં, યુટ્યુબ પર જોયા, ફેસબુક પર જોયા?
હા, યુટ્યુબ પર પણ ને ફેસબુક પર બંને પર જોતો હતો.
અચ્છા, એટલે એમાં જે લોકો, જે દંપતીને રિઝલ્ટ મળેલા હતા નેટસર્ફના પ્રોડક્ટ વાપરવાથી, એમના વિડીયો તમે બે વર્ષથી વધારે સમય જોયા, બરાબર?
પછી એમ હા હા જોયા. હા,
પછી નિર્ણય મતલબ ત્યારે તમે શરૂઆતમાં કેમ નહીં લીધો કે લેવું જોઈએ એમ?
પછી આમ તેમ જોઉં, પછી હજુ હું નજીક વાંસદાના એક બે વિડીયો જોયા, પછી એમ હા દૂર દૂરના વિડીયો જોતો હતો.
અચ્છા,
પછી એમ વાંસદામાં, પછી પાલ ગભાણમાં એમ બે એક બે વિડીયો જોયા, તો પછી ધીરે ધીરે મને વિશ્વાસ વધવા લાગ્યો.
હા, અચ્છા, એટલે વિશ્વાસ વધવા લાગ્યો એમ.
પછી એમ એક દિવસ એમ વિચાર કરવા લાગ્યો, ચાલને જે થાય તે આજે મંગાવી જ લેમ. પૈસા તો એમ એક જ જણને યુઝ એમ વિચારતો હતો કે પૈસા એમ બી કોઈને એક વર્ષ સુધી બી આ પ્રોડક્ટ યુઝ કરવી પડે, કોઈને બે મહિનામાં બી રિઝલ્ટ મળેલા છે.
અચ્છા, હા હા, બરાબર છે.
એટલે મેં બધું વિચાર્યું કે હું ખાલી મારી વાઈફને જ દવાખાનામાં લઈ જાઉં તો એના જ માટે મહિને સાત આઠ હજાર રૂપિયાની દવા અને સોનોગ્રાફી થતી હતી.
હા, બરાબર, હા.
આ તો પછી બંને જણને પાંચ છ હજાર રૂપિયામાં બંને જણને થઈ જાય છે. પછી
પછી તમને કેટલા મહિના વાપર્યા પછી રિઝલ્ટ મળી ગયું પ્રેગ્નન્સીનું?
ત્રણ મહિના ત્રણ મહિના હા
ત્રણ મહિના. હવે આ ત્રણ મહિના દરમિયાન જ્યારે તમે વાપર્યું તો વચ્ચે કોઈક સમસ્યા પણ આવેલી અને તમે મને મેસેજ કરેલો, તો શું સમસ્યા આવેલી થોડી વાત કરો.
હા મેસેજ કર્યો. જ્યારે માસિક આવતી હતી, એક મહિના પાવડર પ્રોડક્ટ યુઝ કરી તો મારી વાઈફને ગર્ભાશય પર જે પાણીની ગાંઠ હતી એ પહેલા મહિને નીકળી ગઈ.
હા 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 હા, બરાબર,
એ અમને હા પહેલા મહિને એક ગાંઠ નીકળી તો અમને કંઈ ખ્યાલ ન હતો આવ્યો, પણ બીજા મહિને પાછું મેસેજ માસિક આવ્યું અને બીજી ગાંઠ નીકળી.
હા, બરાબર,
હા, તો અમને ખ્યાલ આવી ગયો કે આ તો જે આપણે દવાખાનામાં ફરતા હતા અને જે પાણીની ગાંઠ નીકળી ગઈ, તો પછી એ બંને ગાંઠ નીકળી ગઈ અને ત્રીજા મહિને પ્રેગ્નન્સી સક્સેસ થઈ જ ગઈ.
અચ્છા, હા, અચ્છા અચ્છા, મતલબ કે બે મહિના જ્યારે પીરિયડ્સ આવ્યા ત્યારે તમારા, મતલબ આ બેનના જે શરીરમાં ગાંઠ હતી ગર્ભાશયમાં એ નીકળી જાય છે અને ત્યાર પછી મને એવું યાદ છે કે તમે મને મેસેજ કરેલો કે ગાંઠ નીકળી છે અને દુખાવો બહુ થાય છે, તો શું કરવાનું એમ.
હા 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 હા, દુખાવો થાય. હા હા, પૂછેલો.
આવો તમે મને પ્રશ્ન પૂછેલો, બરાબર? અને તે સમયે મેં તમને સલાહ આપી હતી કે ભાઈ આ પાવડર કે આ જે પણ તમે અત્યારે વાપરો છો કન્ટિન્યુ રાખો એમ, બરાબર?
કન્ટિન્યુ રાખો, હા.
અને તમે વાપર્યું અને ત્રણ મહિના પછી પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી જાય છે અને આજે આપણે ત્યાં બાળક પણ છે, બરાબર?
મળી જાય છે.
તો જે તમે સિત્તેર હજારનો ખર્ચો કરી નાખેલો હતો એની સામે તમે આ NETSURF કંપનીની કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે પ્રોડક્ટ પાછળ?
હા, મેં ત્રણ મહિનાની મંગાવેલી, સોળ હજાર છસો રૂપિયા થયેલા.
સોળ હજાર છસો રૂપિયા, બરાબર.
છસો રૂપિયા, હા.
તો સિત્તેર હજારની સામે આ રકમ તો બહુ નાની કહેવાય અને આપણને રિઝલ્ટ મળી ગયું છે, બરાબર?
બહુ નાની કહેવાય. હા
તો આજે તમારા જેવા દંપતીઓ આ વિડીયો જોશે તો શું સલાહ આપવી છે તમને એમને?
હા, NETSURF કંપનીની પ્રોડક્ટ લેવી જ જોઈએ ને એના પર વિશ્વાસ કરવો જ જોઈએ. કેમ કે અમારે તો પાંચ વર્ષ થયા, કોઈ કોઈના પચીસ વર્ષ, વીસ પચીસ વર્ષના યુઝ કરેલી છે, તેઓને પણ રિઝલ્ટ મળેલું છે.
બરાબર છે, હા, ખરી વાત છે.
એટલે પ્રોડક્ટ પર વિશ્વાસ કરીને નેચરામોરને બને વુમન વેલનેસ પ્રોડક્ટ યુઝ.
મતલબ કે નેટસર્ફની પ્રોડક્ટ જો રેગ્યુલર વાપરે વિશ્વાસ રાખીને તો સો ટકા પરિણામ આપણને મળી શકે એમ.
હા હા, મળી જ શકે. હા
હવે ઉમેશભાઈ, ઘણા બધા દંપતીઓ કેવું હોય કે વિડીયો તો માર્કેટમાં અલગ અલગ ટાઈપના ઘણા બધા હોય છે, બરાબર?
હા.
એમાં આપણે તો બહુ બધા મતલબ વિડીયો ઓલરેડી શૂટ